કે રસ્તા સક્કા જામ થાહે ને યુટ્યુબમાં કોમેન્ટોના ધક્કા મૂકી રસ્તા સક્કા જામ થાહે.
હા હા, બોલ ને, બોલ બોલ.
હે પીજી પરમાર, તમે વિડીયો ઉતારવાનું ચાલુ રાખજો.
આ એમાં એવું છે, આ બંને બે બેનો હોય ને, સગી બેનો, એના બે માટે કલર સેમ છે, કલર અલગ અલગ છે. જો
હજી આટલા ચોલી નથી, હજી મારા ઘણા છે. કે મેં તો ચુંદલડી ઓઢી છે તારા નામની, મારે પનહારી બનવું છે તારા ગામની.
દાતા. હા, એ
ઘાઘરા ખૂટી ગયા, ઘાઘરા ખૂટી ગયા.
હે ઓલું એકદમ બોલતો બકાલા વાળું.
હાલો બકાલા લઈ લો, દસ ના કિલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે આની પહેલાનો બ્લોગમાં અમે ટાઇટલ આપ્યું ત્યારે સૂઈ ગયા હતા, હજી સૂઈને જાગ્યા છીએ, મોર્નિંગ થયા. જો વાળાએ જે માથું થોડા ફ્રેશ થઈ ગયા છે. અમારે રિંકુ જો પાછા
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો? ઓલો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. હજી તો બહુ જોયું નથી હું કોમેન્ટ કરી તમે કેવો લાગ્યો જે હોય ઈ. પછી તો જો હુઈ ગયા થા, હવે જાગ્યા છી, ચા બા પી લીધી છે અને પાછા અમે આવી ગયા છીએ વિડીયો બનાવવા ધાબા ઉપર, તો વિડીયો બનાવી નાખી.
પાછા અમારા ધંધા ઉપર અમે આવી.
પછી આજનો જે વ્લોગ છે ને ઈ તમને બતાવશું. એ તો તમને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આ શેનો વ્લોગ છે.
હા,
હાલો,
કેવો થાક કેવો લાગ્યો?
થાક તો બહુ લાગ્યો ને, બે બે ત્રણ કલાક હુતા પણ ખબર ન પડી, દસ મિનિટ હુતા હોય ને એવું લાગ્યું.
એવું લાગ્યું એને. હમ
હાલો હાલો, તો હવે એક શ્રદ્ધાંજલિ નો વિડીયો છે એ બનાવી નાખી ફટાફટ.
એવું છે.
હમ એક બર્થડે નો છે, એક ઓલું પાર્સલ.
આજે ઓલું પાર્સલ ઓલું પાર્સલ આવ્યું, પાર્સલ લેવા જો, પાર્સલ લઈ આવ્યો છું. આ છે પાર્સલ ખોલવાનું છે.
હા, એ પાર્સલ ખોલી હમણે બતાવી તમને બધું હું લાવ્યા છે.
આની પહેલા આની પહેલાના બ્લોગમાં મેં કીધું હતું ચણિયા ચોળી, ચણિયા ચોળી મેં બતાવી નહોતી, ખાલી પાર્સલ મેં બતાવ્યું હતું. તો હમણાં આ છેલ્લે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, એમાં બતાવીશું તમને. કાં
હા, ચોલી જેને જોતા હોય રેન્ટ ઉપર એ લઈ જાજો ઘરે આવીને.
ઘરે આવીને. જો આ મારું ઘર છે, લોકેશન આ રીતનું બધું છે મારું, જોવો. હમ ઝીંગ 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 ઝીંગ.
હા, તમે મારો વ્લોગ જોયો જ હશે પરમ દિવસે મારું ઘર, એમાં અમારું આખું ઘર છે, તો એ વ્લોગ પણ જોતા આવજો જેને અમારું ઘર ના જોયું હોય ઈ.
અને રિંકુ, એક સવાલ પૂછું?
બોલો.
ઘણા લોકોને કોમેન્ટ હતી કે તમારું ગામ કયું, જિલ્લો કયો, શું છે, શું ને ક્યાં રહેવાનું, એક જરાક કહી દેજો.
હમ તો અમે સી ગુજરાતના અને અમારો જિલ્લો છે ભાવનગર અને તાલુકો સિહોર, એ જ અમારું ગામ છે, એટલે કે સિહોર તાલુકામાં રહીએ છીએ.
હા,
રામનગરમાં ગુંદાળાની પાછળ પ્લોટ, હું હા ગુંદાળાની પાછળ રામનગર આવેલું છે. ઝાળિયાવાળા કે અમને બધા, તો અમે સી ઝાળિયાવાળા, રામનગરવાળા.
એવું. અને હા, અને એક બીજી કોમેન્ટ એ હતી કે તમારું નામ શું એમ.
મારું નામ છે રીના પરમાર, રીના પ્રદીપ પરમાર. હવે
હા, અને તાર તીર્થનું નામ આપી દે, તીર્થ.
મારું તીર્થ પરમાર, એની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં તીર્થ પરમાર જીજે ફોર. મારી છે રીના પરમાર જીજે ફોર અથવા તો P G Parmar, P G lover P G Parmar G J four, એ પણ પીજીની છે.
હમ
મારી છે પીજી લવર જીજે ફોર.
અને ઘણા કોમેન્ટ એવું હતી કે તમે ઘરે શું કરો, બિઝનેસ શું કરો છો તમે?
ઘરે તો જો હું ઘરનું કામ કરું છું એ તો બધાને ખબર જ છે, વ્લોગમાં જોતા થશો. કપડાં ધોવાનું તો મારું મેન કામ છે. પછી બીજું છે હું પાર્લર પણ ચલાવું છું, પણ કારણ કે બહુ વિડીયો ઝાઝા હમણાંથી ફરમાઈશના લઈ લીધા એટલે બહુ એટલે પાર્લરમાં થોડુંક ઓછું ધ્યાન દીધું હતું. પણ હવે આપણે હાવ નવરા છીએ એટલે હવે આપણે પાર્લરમાં ધ્યાન દેવાની છે પાછી.
અને જો પૂરેપૂરો બ્લોગ જોવો હોય, આખો ઇન્ટરવ્યુ મારો, તો લાલજી શિયાળ
લાલજી શિયાળ વ્લોગમાં અમારો આખો વ્લોગ આવેલો છે અને ઇન્ટરવ્યુ છે મિતા ચૌહાણનું છે, મારા નણંદ અને મારું પણ છે, તો જોઈ આવજો ન્યા જઈને અમારો આખું ઇન્ટરવ્યુ એમાં બધું.
ઇન્ટરવ્યુ એવું છે. હમ એની એની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, ઢીકા મારીને ખૂમ કરજો.
હા હે ઠીકો મારી વાર.
ચાલો સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? લાલજી શિયાળ બ્લોગ્સને સબસ્ક્રાઇબ કરજો અને એમાં પૂરેપૂરો મારો ઇન્ટરવ્યુ છે, જોઈએ
આવા નવા અમારા વ્લોગ જોવા માટે, ડેલીના વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો અને શેર કરી લેજો.
અમારી છે ને.
અને હા, શું કરું, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની અપડેટ મળતી રહે તમને રોજે રોજ.
હા કે હા કે એક સારી કે ને, હા કે રસ્તા સક્કા જામ થાય, બોલ ને.
હા, કે રસ્તા સક્કા જામ થાહે ને યુટ્યુબમાં કોમેન્ટોના ધક્કા મૂકી રસ્તા સક્કા જામ થાહે.
હા હા, બોલ ને, બોલ બોલ.
હે પીજી પરમાર, તમે વિડીયો ઉતારવાનું ચાલુ રાખજો, કારણ કે વિડિયારીના પરમાર ના આવશે હો. એમ ધગો જો આવી ગયો મારો ફોટો, ન દેખાય નહીં હોય એટલે.
હા, એવું એમ.
હા,
જો તો વિડીયો વિડીયો બનાવીને વી આવે છે, એક બે શાયરી બનાવી, એક બે રીલ્સો બનાવી. અમારે રિંકુ કાકા અહીંયા છે, જે આવી નથી, પાછળના પાછળ છે. જો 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 હમણાં આવશે.
ખાઈને આવજો હો. દેતા આયસા દીદી પાછું.
એટલે નો બીત્યો સમજો, એટલે ભાઈ ગઈ. હાલ ને હાલ ને હવે.
જો આ કોકની ડીશ લઈ લીધી મીરુડીની.
અમાર તીર્થુભાઈ બા, અમાર તીર્થુભાઈ બોલાવા આવ્યા કા.
દીદીને દઈ આય જા.
હાલ ને હવે, હાલ ને,
હા દેતા આય. મીરાને દઈ દેજે, હું તને બીજી આપું.
હાલે
હે
હાલો હાલો ઘરે હાલો, પેલું પાર્સલ ખોલવાનું હાલ.
આ જો બીજું પાર્સલ ઊભું છે.
એવું કા સુનિલભાઈ, જય માતાજી.
કેમ છે ભાઈ?
દાદા દિવસે દર્શન થયા.
જય માતાજી.
અમારા ખાસ મિત્ર અનિલભાઈ આફ્રિકા છે ને, એમનો ભાઈ ચોટેવાલા.
એ તીર્થુ,
જય રે.
કેમ છે હસ્તી મોટા માણસો?
તમે હસ્તી છો,
ઈ શું કહેવાય, હસ્તી કી પસ્તી?
હસ્તી લોકો તમે સારા છો હો.
હાલો, પાર્સલ બતાવશો ને?
હે
પાર્સલ
સો તો વાસણ કોણ ધોહે? સુનિલભાઈ તમે બે ધોઈ નાખો. તમે તમે હાબુ ઘસવા મળો, તમે પાણીથી ધોવા મળો અને હું છે ને
હાલ નીકળ, હેડે હેડે.
વાહ, તમને શું લેવા લાવ્યા એમ?
ગોઠવા મળું. હે વિડીયો
તમને શું લેવા લાવ્યા?
સાચી વાત છે, સાચી વાત છે યાર.
ઉતારવા, બ્લોગ બનાવવા,
પૈસા કમાવા, પૈસા કમાવા કે
ફરમાઈશું પૂરી કરવા. હા કે રસ્તા સકા જામ થાય અને છોકરાઓની બજારોમાં ધક્કા મૂકી ગાડીઓની લાઈન થાય. જીતુભાઈ સાઈડમાં રહેજો, કારણ કે ગાડીઓ રસ્તામાં નીકળે જ છે.
જો તો રસોઈ તો જે બનાવવાની બાકી છે.
પછી મારે આ
ઓલું મેં તમને કીધું હતું પાર્સલ એ ખોલે છે. જો અમારે રિંકુ એ ખોલ્યું છે ખજાનો. જો આ રીતની બધી ચોલીઓ છે. મારી મમ્મી જોવે છે, કેટલી મસ્ત છે ને મમ્મી?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. જો પાર્સલ ખોલે છે. લાઈટ કેમ ઓલું અંધારું અંધારું લાગે. જો આ રીતની બધી ચોલીઓ છે.
જો આ તો નગરું આને રોવાનું જ હોય. આ છે મને આવી રહ્યો છે.
મમ્મી ઓલો મોબાઈલ બંધ કરી દો ને. હાલો બંધ થઈ ગયો.
પછી આ પીઠીની
હા વાહ, શું જો આ પીઠીની ચોલી દેખાડામાં દેખાડ તો ખરી મોબાઈલમાં. વાહ, શું રોનક છે. હજી આનું તમને છે ને હજી પ્રીવેડિંગ ફોટા પડાવીને બધી રિંગુ પહેરશે ને બધા પ્રીવેડિંગ ફોટા ઇન્સ્ટાગ્રામમાં આવશે. જે કોઈને ભાડે જોતી હોય, રેન્ટ ઉપર જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો, અથવા આપણે ઓલો ફરમાઈશ વાળો નંબર છે, તમને બધાને ખબર જ છે રિંકુ, એમાં મેસેજ કરજો અને ફોટો નાખજો.
રેન્ટ ઉપર
જો વાહ, લે ઓલો જ જો, આ રા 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 રા, જો આ રીતની બધી છે. તમને ચોલી ગમી કે ન ગમી પણ છોકરાને મજા આવી જો રમવાની. બધા જો કેવા ઘેરાઈ ગયા. જો વાવ નાઈસ.
અહીં ઊભી રહેતો, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે તો તને થાય.
પેલા આ મૂકી દે ને પછી પહેરાવજે ને તને ખબર ન પડે.
અહીં જો તો આ તને થાય થાય.
આ શરૂ હોય યાર પછી મારે.
આમ જોવા બોલાવતે.
જો આ એમાં એવું છે, આ બંને બે બેનો હોય ને સગી બેનો, એના બે માટે કલર સેમ છે, કલર અલગ અલગ છે. જો
હજી આટલા ચોલી નથી, હજી મારા ઘણા છે, બીજા પાર્લરે પડ્યા છે, હું લઈ આવીશ, તમને બતાવીશ.
ઓકે ડન, યસ.
એ લઈ લઈ પડી જાય.
લ્યો ફેર હવે પૂરી.
હા તો જેને રેન્ટ ઉપર જોતી હોય ને એ કોમેન્ટ કરજો અને મારો નંબર પણ આપેલો છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં કોલ કરજો.
ઓકે
લેવા આવી પડશે અહીંયા ઘરે.
એવું છે એમ ને. સારું, તો કેવી બધી ચણિયા ચોળી લાગી કેવી નહીં તે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી કહેજો. અને આ આનો બધું આનો બધું પ્રીવેડિંગ કરીશ, પ્રીવેડિંગ કરીને તમને બધા ઇન્સ્ટાગ્રામમાં ફોટા અપલોડ કરીશ.
ખિસ્સાવાળી કેવી
વાહ, એ મેં તો ચુંદલડી ઓઢી છે તારા નામની ઓ સાહેબા. ગીત ગાતો એક, મારી એક ફરમાઈશ પૂરી કરી ગાતો.
કે મેં તો ચુંદલડી ઓઢી છે તારા નામની, મારે પનહારી બનવું છે તારા ગામની.
હા <laughs> તીર્થુ જો ગાંડો જોશે,
એટલી મોટી બાઈ ઓલા મોટી બાઈ આવી લે છે ને
જોજે ભાઈ, આ બધાને સર્વિસ કરે છે બધાને.
અને આ ઓલી આપણે લીધી તે પહેરી હતી.
જો ભાગજો, આખા રીજો.
માટી સર્વિસ થાય જ નહીં એની. માટી નહીં
હે
માટી ચલની તેની કાચે નહીં.
આ તો બધાને ફોટા પાડીને મને મોકલજે, એટલે મને કોક એમ કેમ
જોઈ જો ભાઈ, ભાઈ તરવાડ હમણે હો, અત્યારથી શીખો હો ભાઈ. ભાઈ હા અંકર બધા જો ગોડાઉન
આ એની સુંદરી હાંજી
એ bye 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 bye
ઓય ઘડીક શાંતિ રાખો.
જોડે ભાગજે, ધોંગ દાગજે, આ મારશે.
ઉનાળામાં આ છે.
ચોલી તો મેં તમને ગોઠવી ને ઓલે બાર તો કાઢીને બતાવી દીધી. હજી હું તમને પ્રીવેડિંગ તો બતાવી, મેં તમને કીધું જ તે. અને જો હવે પાછી ગોઠવે છે ને પછી અહીંથી ચોલી અહીંયા ટાંકવાની છે અથવા અહીંયા ટાંકવાની કા ઉપર રૂમમાં ટાંકવાની છે. જો
ફૂટી ગયા.
ઓગણીસ લા એ
ધોળી
ઘાઘરા ખૂટી ગયા, ઘાઘરા ખૂટી ગયા.
હે ઓલું એકદમ બોલતો બકાલા વાળું.
હાલો બકાલા લઈ લો, દસ ના કિલો, પંદર ના કિલો લઈ લેજો.
એ તું બોલમાં.
બટેટા લઈ લો, બટેટા લઈ લો, પંદર ના પંદર.
એ મીના
ભાવ કરી દઉં, ભાવ કરી દઉં, પણ પાછા ન લઉં.
વાહ, કેવું છોકરી આ મારી ભત્રીજી, કેવું બોલી કેવું નહીં મને કોમેન્ટમાં કહેજો. તું બોલતો બેટા. હાલો બેટા. ચોલી ને એવું મેં બતાવ્યું. અમારે તીર્થો જો સામે રમે છે અને અમારે રિંકુ રસોઈ બનાવે છે. કાંઈ શું બનાવે કોને ખબર. આ કેમ આવા બટ ઠીક, આજ બપ્પા બીજી રહ્યા છે તો આજ ક્યાં બીજું એવું છે.
ના ના, આ બીજ છે, રહી ગઈ. હજી મરચું નાખવાનું બાકી છે. જો તમારે તો ભાખરી બનાવી, બપા તો રોટલો બનાવ્યો અને બટેટા ને હરગવાનું શાક.
વાહ વાહ, મારે શીખી જવું જાય હોટલ કરી નાખી.
એક મિનિટ, તમારું શાક ખાય કોઈ બીજી વાર આવે નહીં,
હો હો હો
કોઈ બીજી વાર આવે નહીં.
બધા હવે
તો સારું હાલો, તો હું કાંઈ હેલ્પ નહીં કરું, બનાવે જ બનાવ.
આ ઓલી ચોલી ની ક્યાં ટાંગવાની?
ટાંગવાની છે પેલા પેટ પૂંજા તો કરવા દો, પેટ પૂંજા તો આવું.
શું કરવાની
હું તો આવું હરગવાનું શાક બનાવું છું કોરું, કેમ કે અમારા ઘરે આવું જ થાય બધા. જેમાં બાકી છે હરગવાનું,
એવું છે? હો હું બનાવ કે ખબર.
હરગવાનું શાક.
અરે કોણ શાક બારી મેં જોવે જો તને માણસો ચાવડા જો વિડીયો બનાવે.
આપણું એ ગુજરાતી શીખી ગયા, બોલો. તમે હરખું હિન્દી બોલતા ન શીખ્યા.
હમ મારે શીખવું નથી. હમ સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હવે આ અંદર હરખું નાખી દેવાનું. એના કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ચોલી જોવાનું ભૂલતા નહીં.
કે તો
સારી સારી જો. અને આ અંદર હવે નાખી દઉં એટલે પછી પૂરું શાક થઈ જાય. પછી ખાવાના પાપડ ખાવાના.
હે પછી શું કરવાનું? પેટ પૂજા ક્યાં કરવાની?
પેટ પૂંજા મને શું ખબર.
ઓલો તીર્થ ક્યાં કે પેટ પૂજા? ડીંગ ડીંગ ડીંગ.
પાપડ ખાવાના છે? પાપડ બીજું
હા, ખાવાના, બીજું કાંઈ નહીં. જો તો જમવા હરિહર કરવા બેસી ગયા છે. જો ભાખરી છે, તમને મેં બતાવ્યું છું, હરગવાનું શાક છે, છાશ છે, પાપડ છે, દૂધ છે. એટલે તું થોબડો ક્યાં ચડાવ્યો?
આ દૂધ મને ન ભાવે,
હે
આ દૂધ ન ભાવે,
ગાય બાંધી ખરી એમ કામ કર. અમારે જો તીર્થ અમે મોબાઈલ જોવે છે.
પીવું પડે હવે
સારું, તો જમી લઈએ અને પછી આપણે શાક ઓલા હું શાક શું સોરી ટાકશું ચોલી.
શાક. આવું શાક કોણ બનાવે એમ કે
આવું શાક કોણ બનાવે? કોણ કે?
તમે હમણાં કહેતા હતા આવું કોણ
સોરી, એ હું તું બને કોણ બનાવું?
એમ, જેને ખાવું હોય એ આવજો. જે આવું બનાવતા હોય ને કોમેન્ટ કરજો.
આજે આવું શાક બનાવતા રિંકુ એવું કે કોમેન્ટ કરજો, અને જે આવું શાક ખાવું હોય એ ઘરે વી આવજો. શિહોર શિહોર વી આવજો, બરોબર? હા હા, શિહોર જ આવજો એમ કહું છું.
ભેંસનું દૂધની બરણી ભરતા આવજો જેને ખાવું હોય ને.
જો જમી કારવીને ફ્રેશ છે એટલે ચોલીનો જો ઢગલો કરી નાખ્યો, અડધી બધી સામે ટાંકી દીધી છે અને હજી જો હજી બીજી બધી ટાંકે છે. હરખી ટાંકજો હો બાબા, હરખી.
ટીંગાડ છે. અમે એમ એવું બોલવી તમે તાકતા હોય એવું જે હોય કાંઈ વાંધો નહીં.
હા હમ હા, જો બધી ટાંકી દીધી છે. આમાંથી રિંકુની ફેવરિટ કઈ છે ખબર છે?
બીજી બીજી
એ વાલી પીચા વાલી. પીછે પીછે દેખો, પીછે દેખો.
થાય
હવે મારા ઘરમાં જગ્યા નહીં રે, બોલો મારી જગ્યા વહી ગઈ હવે. જ્યાં શું
થોડાક દિવસે જોઈએ ઉપર ઉપર એવું લાગે ને તો ઉપર જવા દઈએ આ બધી ચોલી.
એવું એને
જો મસ્ત છે જો
મસ્ત હે ના, મસ્ત હે બોલ તો.
મૂકી આવો તો જાઓ.
જો ઘડી કઈ હક ન લેવા દેતી. જો ટાંગી દઈએ, ટાંગી દઈ દે.
હવે તો
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી થોડી ઘણી લપ બપ કરશે રિંકુ નહીં તો બ્લોગને એન્ડ આપી દો. સુઈ જવું
બ્લોગ સુઈ જવું છે અને આવા ફૂટી ગયા છે. આ કાલ ઓલા પાર્લરે પડ્યા છે ને ત્યાંથી લઈ આવી, ટીંગાડ દઈ.
એવું
બીજી ચોલિયું પણ ના પડી છે એ પણ લઈ આવી, ટીંગાડ દઈ.
છે
જેને જોતી હોય કેજો. જો હા, મસ્ત
હમ સારું, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી મળીએ નેક્સ્ટ નવા બ્લોગ સાથે.
એક નવા બ્લોગ.
બધાને જય માતાજી, જય Dwarkadhish. Bye bye, bye bye કીધો, બાય બાય.
બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચોલી રેન્ટ પર જોતી હોય તો કોલ કરીને વાત કરી લેજો. નંબર આપેલો જ છે ઇન્સ્ટાગ્રામ પર, અથવા તો મારી પીજી ઓફિશિયલ આઈડી છે યુટ્યુબમાં, એમાં પણ બધા વિડીયોમાં નંબર આપેલો જ છે.
હમ
જેના લગ્ન હોય એને ફરમાઈશ કરવી હોય ફરમાઈશ આપી દેજો, ચોલી જોતી હોય ચોલી લઈ જાજો.
હા, તો સારું, બધાને બાય બાય, ગુડ નાઇટ.
ઓકે.
બધા સુઈ જજો, બાય બાય.